ઘરે કોઈ દેખાતું નહીં આજ તો. ક્યાં ગયા હશે બધાય? છોકરો હજી આવ્યો નહીં, બેંકમાં મેલ્યો તો પૈસા ઉપાડવા, કોઈ આવ્યું નહીં. હેડો, હમણાં આવશે છોકરો તો. એ ભગવાન, એસી બંધ છે આજ તો, લાઈટ નહીં.
શું કે પપ્પાએ જનાર બગાડે ને, અને હવે ઘેર તો મોય ટાઈમ થઈ ગયો. વિહો, એ વિહલા, એ ગયો વિહલો. એટલે કમાડી વાસીને ગયો પ્રો થશે કે વિહલો? હારો, હમણાં આવશે. ગમની સુદેશ પડી આખા ગામમાં પંચાયત કરી કરીને વાલ્યા.
કમાઈને આયા,
હવે
કમાઈને આયા.
એ ડોલા, એ ઉઠ, મોસો ખાલી કર, ઉઠ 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 ઉઠ, ઊંઘવા દે મને, ઉઠ ઉઠ.
શું થયા? ચામાં ભળો કમાઈ ના આયા તને ચેમ મિલે બે હોય.
શું છે?
શું કર્યું આ તે? શું શું કર્યું રે?
પીને આવ્યો પીને આવ્યો છું. શું છે?
પીવા વેચો તા આમ કોમે મેલ્યા ખેતરમાં
ઓવે પીને આવ્યો છે શું પણ?
બટ હોય પીવાનું આમ કોકના છોકરા ભાલે, આમ પેલાના છોકરા છે ધંધો કરે છે.
શેટા શેટા તો શેટા તો શેટા તો છે છો કરતા ધંધા તો જો શેટા તો જો હડો ઊંઘવા જો.
આ એક પડશે હમણાં ધંધો તો કરવા નથી પટ્ટું જવાનું માનો ખાવા પીવા કોઈ ન મળે.
આઈ મારે હોનાનો હીરો જોવો જ તાર.
ચાલો એમ આરામ ઉપર છો એમ?
હોવે, બેસ બેસ, હોવે
ના ના, આરામ કરો તમે તમારે.
લે, બેસ બેસ બેસ, પોણી લાવો, પોણી લાવો, બેસ બેસ, પોણી લાવો.
લ્યો તારે. લાવો લાવો, પાણી લાવો. હમ
પછી પોણી પી.
હવે લાવો લાવો પાણી.
હા હા, બેંકમાં બેંકમાં રખડા નાખા દાવે ભેટીએ ને બધે થાચો હશે.
લ્યો આવો બીજું હો.
પીધો? બીજું સારું નામ.
વાહ, તારી હોય ને કમાઉ પુત્ર ને બે આયા છે. જો કોક થેલા મેલીને આયા છે.
આવો બે ગાલો.
અરે પૈસા તું લાયા છે?
તો પૈસા તો લાયા જ છે ને કમાય તો
પણ ઓચે ઓચે કાઢે તું, પેલો બતરા કર્યા મરી જાય છે ને તું કાંઈ કાઢવાનું કહે છે.
તો ક્યાં છે?
એ હજી મોચેક છે, આ મેં વાપર્યું છે, હું તો હું હુઈ ગયો તો હજી.
આ તો પીન પડ્યો હોય શું ખબર હોય?
એટલે આ તો પણ કતો છે મને તો એવા ને તું જો
તમે પણ એવા પાસે રહો છો ને કે અમારે તો શું કરવાનું?
તો શું કરે હવે? આપણે બીજે મકાન રાખે લાર ચેક બીજે જ રહેવા દે તારે. તું આવું ના શીખતો પાછો,
આ દારૂડિયાની રાડ્યું તો મટે જ ન. લે હેડો ઘરમાં આવો રાતો.
પણ તું શીખતો તું તું શીખતો ના આવ પાછો.
ના ના, હું તો ગોમને ભાળું છું કે બધા પી પીન શું કરે છે.
પછી આ જો આ ભાલે ઓય હજી માજે પૂરું થતું નહીં.
ઓવે, લે હેડો આવો ના ઘરમાં તો.
ઓ લ્યો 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 લ્યો, કેટલા પૈસા આજ તો લાયા છે? હા, આ તો ખૂબ ઉપાડ્યા છે મેં તો.
લે, આ કેટલા ઉપાડ્યા હતી આજ? પણ બેંકમાં રાખવા તા કે
એ બેંકમાં શું કરવા દે? આપણે વાપરવાના ઘરે છે, બેંકમાં
પણ
પૈસા
નાખીને શું કરવા દે?
વાપરવા, પણ વાપરા વેતે વાપરવા પડે. બેંકમાં થોડા રાખવા તા કે
આ ફુલિયાની વિશે શું કર્યું છે?
ઘણો કમા છે ને. હા, તો ઉઈને
કમત છે ઘણું, પણ
કે રમે વેચી દે કે લોન
ભાળવા દારૂ પી પીને
એ જેવું નહીં કરવાનું આપણે.
કોઈ તો ખબર પડતી નથી.
પડ્યા છે તો નહીં હેડ્યું જાતું.
પણ આપણે બેંકમાં થોડાક પડ્યા હોય તો કોમ આવે, માપે માપે લાવવાના ઘરે.
એ વિહલા, આ ભાલ્યા પેલાના ફુલિયાના છોકરાને ભાઈ પૂછ પૂછ.
ચોરી બોરી થાય તો. અને આવા એને નક્કી ના કરે દારૂ રાતના પડે, આપણે તો ચેક કોમમાં જતા રહે.
પેલો ભાઈ છોકરો તું પી છે, પી પીને પડ્યું રહે છે.
હું હમણાં મિટિંગમાં ગયો તને તરત આવ્યો જ છું.
ઓમાય ચૂપચાપ, ઓમાય પેલો ભાળવાનું છે. ઓમાય ઓમાય
આ ઘરે ઘર રડો રે, આખો દાડી દારૂ રે પી પીને પડ્યા હોય હે?
હમ
પણ ઓમાય પેલો ભાળી જાય
એમાં થોડા ઘણા બેંકમાં જ રાખવા પડશે.
ફટા
એમ કરો,
કોણ છે પણ એ બાપ બેટો ભાઈ તો હિસાબ કરે પૈસાનો તો વાપરે.
તું એક કામ કર, હું ફટાફટ ગણી નાખું પૈસા અને ફટાફટ છે ને તું બેંકમાં આલીને આજ રહો.
ફુલિયા, અમને ખાલી ભાળવાનું છે.
એમ કરો, આટલા રાખો ઘરે અને આટલા હું બેંકમાં મેલતા ઉપર તો.
હા હા, તો તું બેંકમાં મેલતા ને પેલે પેઢી વાળા ઉપાડ દે પરા.
એ ફુલિયા બેસી.
હા, લાવો હેડો, આટલા હું બેંકમાં મેલું ઉપર આવો.
હો હા, એ બેંકમાં મેલ અને આજુ તો હું હતાડું પૂરો બધાય.
હા હા,
એનો છોકરો છે
એ તો ગીજામ લેસ,
અને આ ભાઈ તો મૂકી દે, એમ રાખો હવે.
કેટલું કમાય છે અને મારે તો આપણને હતી શીખે શી પણ પેદા શું છે આવું જોજી
હું આ પૈસા હતાડું પરા બધાય. હા તો જો ને કે આ છે ને ઓર રાખતા હોય પાછા જોતો રહેજે હો, હું પૈસા જે કાઢું પરા.
મારા બેટા ફરે છે.
બસ બસ, એમ કરવાનું કરો કરો ભાડે ના. હા, હેડો હવે.
હવે હું કોમ કરું અને આપણે મજૂરી કરવા મળે એટલે ખબર ના પડે કે પૈસા છે હોય પાસે.
અંજીના તો પાડો કેવા પીપીન પડ્યા છે.
હા તો જબર છે.
હે,
અમે બતરા કર્યા મરી જાય આપણે બે ની, બતરા કર્યા મરી જાય આપણે બે ની.
કોઈ ભોન જ નથી, કોઈ ભોને.
બેસ તું હવે ઘડીક આરામ કર, પછી ચા બા પાવ તને અને પછી હેડ તું. હા
હા, ઉઠ એ, ઉઠ હેડ ક્ષેત્રમાં હેડ હવે ઉઠ હેડ તું આપણે ક્ષેત્રમાં ઓય નથી રહેવું આપણે.
શું છે? કેમ પણ શું છે?
હા હા,
મારે હું તો નથી આવતો. જો શું
તું હેડ ઓય
ભાલ ચાલુ કર્યું હો,
છે પણ?
ઓય નથી મજા આપણે હેડ ઓય.
ચાલુ કર્યું.
હવે હે વગર ભોન ના કોઈ અમને ના પીન પડ્યા.
હા હા, અને હવે ચેવા લડાય છે અને ઘરમાં વાજ બે દારૂ પીવો તો અને આ ધંધા કરે જો પાડો.
પણ આ તો ભાળ જ છે કે હે ઓછાની મોરે જ ભાળે રે.
હા તારે અને એને દેખાય છે તોય સતય આ તો આવા પુતર પાકે, જેવા પુતર પાકે એવું કોમ થાય.
અરે એ તો હવે અહીંયાના કરમ,
કોઈ નહીં, એના કર્મ પણ બળી ગયા છે આપણા ઉપર રેઢાય સો બળતા બળવા જેવો કોઈ નહીં.
બીજું તો શું, આપણે તો ધંધો કરો, અહીંયા એક જ ધંધો કરો.
તારે સોળ સોળ દારૂ છોડશે તો સુધરશે, ને કે કોઈ વધવાનું નથી.
હા
આ વીઘો ભરી છે એ વેચશે, આપણે નાલશે, બીજે કોઈ નાલવાનું છે નહીં.
હા.